અમદાવાદથી સામે આવી રહ્યા છે. Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અચાનક હવે ચેકિંગ હાથ ધરવામાં આવી છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા આ ચેકિંગ હાથ ધરાય છે. વિગતે જો વાત કરવામાં આવે, આરોગ્ય વિભાગ જાણીતી સ્વીટ માર્ટ પર ચેકિંગ હાથ ધર્યું છે. ઉનાળાને લઈને કેરીના રસ બનાવતા અને વેચતા એકમો પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વિવિધ બેકરીઓમાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. ગુરુકુલ પાસે આવેલ અમિત પ્રોડક્ટ્સને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું. નોંધનીય છે કે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. આરોગ્ય વિભાગ દ્વારા જાણીતી સ્વીટ માર્ટ પર ચેકિંગ હાથ ધરાયું. ઉનાળાને લઈને અત્યારે કેરીના રસનું ખૂબ જ વેચાણ થતું હોય છે, ત્યારે કેરીના રસ બનાવતા અને વેચતા એકમો પર ચેકિંગ હાથ ધરાયું છે. આ ઉપરાંત પણ જ્યાં હાલ જેનું વેચાણ સૌથી વધારે થતું હોય ઉનાળામાં, તેવા તમામ એકમો પર આઈસ્ક્રીમ સાથે સાથે કેરીના રસ, શેરડીના રસ જેવા જે વેચતા અને બનાવતા એકમો છે ત્યાં ચેકિંગ હાથ ધરાયું છે. ગુરુકુલ પાસે આવેલ અમિત પ્રોડક્ટને ત્યાં પણ ચેકિંગ કરવામાં આવ્યું. વિવિધ બેકરીઓમાં પણ આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાઈ છે. તો Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન ના આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. આરોગ્ય વિભાગ જાણીતી સ્વીટ માર્ટ પર તેમણે ચેકિંગ હાથ ધર્યું. ખાસ કરીને અત્યારે ઉનાળાનો સમય છે ત્યારે ઠંડા પીણાનું ખૂબ જ વેચાણ થતો હોય છે. ખાસ કરીને કેરીના રસ નો ખૂબ જ વેચાણ થઈ રહ્યો છે, ત્યારે કેરીના રસ બનાવતા અને વેચતા જે એકમો છે ત્યાં ચેકિંગ હાથ ધરાય છે. તેવામાં ખાસ જો વાત કરવામાં આવે, ગુરુકુલ પાસે આવેલ એક એકમ આવા જ પ્રકારનું અમિત પ્રોડક્ટને ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. કેરીના રસ અહીં બનાવવામાં આવે છે, વહેંચવામાં આવે છે, ત્યારે કેરીના રસ બનાવતા આ જે એકમ છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. કેરીના રસની જે ક્વોલિટી છે તેના પર આ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જો કોઈ પણ પ્રકારની મિલાવટ આ રસમાં મળે છે તો કડક કાર્યવાહી કરવાની પણ વાત કરવામાં આવી રહી છે. તો Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનનો આરોગ્ય વિભાગ ફરી એકવાર ચેકિંગ કરી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, આમ તો રાજ્યભરમાં આ પ્રકારનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે છેલ્લા ઘણા સમયથી, ત્યારે Amdavad શહેરમાં હાલ આ પ્રકારનું ચેકિંગ હાથ ધરાયું છે. આરોગ્ય વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા અલગ અલગ એકમો પર જઈને અહીં સેમ્પલ લેવાની શરૂઆત કરવામાં આવી. કેરીના રસ સહિતના જે બનાવટો છે, ખાદ્ય પદાર્થો છે તેના સેમ્પલ લઈને અને પછી તેની તપાસ કરવામાં આવશે. જો કોઈ પણ પ્રકારની ભેળસેળની જાણ થશે તો કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.
ત્યારે Amdavad શહેરમાં હાલ અલગ અલગ વિસ્તાર, અલગ અલગ એકમો પર જઈને આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા, કર્મચારીઓ દ્વારા અહીંના જે ખાદ્ય પદાર્થ, જે પ્રોડક્ટ્સ જે એકમો દ્વારા બનાવવામાં આવે છે તેના સેમ્પલ લઈને પછી તેના તપાસની કાર્યવાહી કરવામાં આવશે. ગુરુકુલ પાસે આવેલ અમિત પ્રોડક્ટને ત્યાં આજે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી હતી, ચેકિંગ કરવામાં આવ્યું હતું. અહીં કેરીનો રસ બનાવવામાં આવે છે, જેનું સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યું. આ સેમ્પલનું જે બાદ હવે તપાસ થશે, પછી રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ ભેળસેળ હોય તો તેને લઈને કડક કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યું છે. અલગ અલગ આ જ પ્રકારના જે એકમો છે જ્યાં ઉનાળાને લઈને કેરીના રસ બનાવવામાં આવી રહ્યા છે, વહેંચવામાં આવી રહ્યા છે, તો ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વિવિધ બેકરીઓમાં પણ આરોગ્ય વિભાગ દ્વારા સવારથી જ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, સેમ્પલ કલેક્ટ કરવામાં આવી રહ્યા છે, જે સેમ્પલ્સની બાદમાં જે તપાસ થશે અને જો કોઈ પણ પ્રકારની ભેળસેળ હોય તો કાર્યવાહીને લઈને.
કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો રસ બનાવતી જે ફેક્ટરીઓ હોય ત્યાં આગળ અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ગરમીની સિઝન વધુ છે ત્યારે અત્યારે વિવિધ જગ્યાએ આ જ પ્રકારનું જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગુરુકુલ પાસે આવેલ જે આ ફેક્ટરી છે ત્યાં આગળ અત્યારે રસ બનાવતી જે આ ફેક્ટરી છે ત્યાં આગળ અત્યારે કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ અલગ અલગ જે બેકરી આઇટમ બનાવતી પ્રોડક્ટ છે ત્યાં આગળ પણ આ જ પ્રકારનું જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે અલગ અલગ એકમો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, સેમ્પલ કલેક્ટ કરવામાં આવી રહ્યા છે. આગળ વાત કરીએ.